આપણે રોજબરોજની વાતચીતમાં કેટલા બધા એવા શબ્દો વાપરીએ છે, નહીં? જેમ કે કદાચ આજે વરસાદ પડશે, શક્ય છે કે હું જીતી જાઉં, લાગે છે કે ટ્રેન મોડી પડશે. પણ શું ક્યારે વિચાર્યું છે કે આ કદાચ, શક્ય છે અને ચોક્કસ જેવા શબ્દોને ગણિતની ભાષામાં માપી શકાય? ચાલો, આજે આ જ અનિશ્ચિતતાના ગણિતને સમજીએ.
તો સવાલ એ છે કે રોજિંદા જીવનના આ શબ્દો અને ગણિતની દુનિયાને જોડે છે કોણ? આ બંને વચ્ચેનો પુલ કયો છે? વેલ, એનો જવાબ છે એક જ શબ્દ, સંભાવના. આ એ જ સાધન છે જે આપણને કોઈપણ શક્યતાને એક ચોક્કસ આંકડામાં ફેરવવાની તાકાત આપે છે.
તો ચાલો શરૂ કરીએ આપણી આ સફર, શંકાના ધુમ્મસમાંથી બહાર નીકળીને સંભાવનાની સ્પષ્ટ દુનિયામાં.
તો આ સંભાવના છે શું? બહુ જ સરળ રીતે કહીએ તો એ ગણિતની એક એવી શાખા છે જે કોઈ પણ ઘટના બનવાની શક્યતાને, એના ચાન્સને એક નંબર આપી દે છે. એટલે કે હવે ખાલી અટકળો નહીં, પણ પાક્કી ગણતરી.
પણ આ શક્યતાને માપવી કઈ રીતે? એના માટે કોઈ માપપટ્ટી તો જોઈશે ને?
અને અહીં જ સંભાવનાનો સૌથી સરળ અને સુંદર નિયમ આવે છે. દુનિયાની કોઈ પણ શક્યતા હોય, એને ફક્ત 0થી 1ની વચ્ચે જ માપવામાં આવે છે. ચલો, શરૂઆત કરીએ ઝીરોથી. સંભાવનામાં ઝીરોનો મતલબ શું? સિમ્પલ, અશક્ય. મતલબ કે એવી ઘટના જે ક્યારે કોઈ પણ સંજોગોમાં બની જ ના શકે. જેમ કે આપણે પાસો ઉછાળીએ અને એના પર 7 આવે. અરે ભાઈ, પાસા પર તો 1થી 6 જ હોય, એટલે એની સંભાવના છે 0.
અને હવે સ્કેલના બીજા છેડા પર જઈએ. નંબર 1, 1 એટલે શું? એટલે કે ચોક્કસ ઘટના, એવી વસ્તુ જે થવાની જ છે, 100એ 100%. એમાં કોઈ જો કે તો માટે જગ્યા જ નથી.
આ 0 અને 1ને સમજવા માટે સૌથી બેસ્ટ ઉદાહરણ જોઈએ તો એ છે સૂરજ. કોઈ પૂછે કે સૂરજ પશ્ચિમમાંથી ઉગશે, એની સંભાવના કેટલી? 0, કારણ કે એ અશક્ય છે. પણ સૂરજ પૂર્વમાંથી ઉગશે એની સંભાવના? એ છે 1. એકદમ પાક્કું, ચોક્કસ. બસ, આટલું જ સિમ્પલ છે.
અને આ જ છે સંભાવનાનો સૌથી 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 ઇમ્પોર્ટન્ટ નિયમ. કોઈ પણ દુનિયાની કોઈ પણ ઘટનાની સંભાવના હંમેશા 0 અને 1ની વચ્ચે જ હશે. એમાં 0 પણ આવી શકે, 1 પણ આવી શકે, પણ 1થી વધારે નહીં અને 0થી ઓછું એટલે કે માઇનસમાં તો ક્યારેય નહીં. બસ, આ જ સ્કેલ છે જેના પર આપણે બધી શક્યતાઓને માપીશું.
ચાલો, થિયરી તો ઘણી થઈ ગઈ, હવે થોડા પ્રેક્ટિકલ ઉદાહરણો જોઈએ. વાસ્તવમાં આ 0થી 1નો સ્કેલ કેવી રીતે કામ કરે છે એ સમજીએ. સૌથી પહેલાં એકદમ ક્લાસિક ઉદાહરણ. ક્રિકેટ મેચ પહેલાં શું થાય? ટોસ. તો એ જ સવાલ કે સિક્કા ઉછાળીએ ત્યારે છાપ એટલે કે હેડ્સ આવવાની શક્યતા કેટલી? જુઓ, બહુ જ સીધું ગણિત છે. કુલ કેટલા પરિણામ આવી શકે? બે જ, કાં તો છાપ અથવા કાંટો, બરાબર? અને એમાંથી આપણને શું જોઈએ છે? છાપ. એ તો એક જ છે. તો સંભાવના થઈ 1ના છેદમાં 2, એટલે કે 0.5, જે આપણા 0 અને 1ના સ્કેલની બરાબર વચ્ચે આવ્યું.
ઓકે, હવે સિક્કાને બાજુ પર મૂકીને પાસો હાથમાં લઈએ.
લૂડો તો બધા રમ્યા જ હશો. તો પાસો ફેંકીએ અને બરાબર 3નો આંકડો આવે એની શું સંભાવના? તો ચાલો આપણે જોયેલા ઉદાહરણોને એક સાથે જોઈએ. સિક્કો ઉછાળીએ તો છાપ આવવાની સંભાવના હતી 1/2. પાસો ફેંકીએ અને 3 આવે એની સંભાવના, કુલ 6 બાજુઓ છે, એમાંથી 3 તો એક જ બાજુ પર છે, એટલે સંભાવના થઈ 1/6. અને હવે પત્તાની વાત કરીએ. 52 પત્તામાંથી લાલ રંગનું પત્તું નીકળે એની શું શક્યતા? વેલ, 52માંથી 26 પત્તા લાલ હોય છે, તો સંભાવના થઈ 26 ભાગ્યા 52, જે પાછું 1/2 જ થાય છે. મતલબ કે બધામાં લોજિક તો એક જ કામ કરે છે.
સારું, અત્યાર સુધી આપણે એ જોયું કે કોઈ ઘટના બનવાની સંભાવના કેટલી, પણ ગણિતમાં તો બીજી બાજુ પણ જોવી પડે. તો ચાલો હવે એ સમજીએ કે કોઈ ઘટના ન બને એની સંભાવના કેવી રીતે શોધવી?
આને ગણિતની ભાષામાં કહેવાય છે પૂરક ઘટના. એટલે કે કોઈ ઘટનાની બિલકુલ ઊંધી વાત. સિમ્પલ છે, જો એક ઘટના હોય, વરસાદ પડશે, તો એની પૂરક ઘટના શું થાય? વરસાદ નહીં પડે. તો સવાલ એ છે કે આની ગણતરી કરવી કેવી રીતે? એકદમ સહેલું છે. યાદ છે પેલો નિયમ કે બધી જ સંભાવનાઓનો સરવાળો હંમેશા એક થાય? બસ, એ જ અહીં કામ લાગશે. એનો સીધો મતલબ એ થયો કે કોઈ ઘટના બનવાની અને એ જ ઘટના ન બનવાની સંભાવનાને ભેગી કરીએ તો જવાબ હંમેશા એક જ આવે. હંમેશા.
ચાલો આને એક ઉદાહરણથી સમજીએ. માની લો કે હવામાન વિભાગ કહે છે કે આજે વરસાદ પડવાની સંભાવના 0.7 છે. તો વરસાદ ન પડવાની સંભાવના કેટલી? બહુ જ સિમ્પલ. આપણને ખબર છે કે ટોટલ તો એક જ છે, તો બસ એકમાંથી 0.7 માઇનસ કરી દો. શું મળ્યું? 0.3. બસ આ જ જવાબ છે. વરસાદ નહીં પડે એની સંભાવના છે 0.3. છે ને એકદમ સરળ?
તો હવે આપણે ખાલી કદાચ નથી કહેતા, આપણે કહી શકીએ છીએ કે સંભાવના 0.5 છે. આપણે ખાલી ચોક્કસ નથી કહેતા, આપણે કહીએ છીએ કે સંભાવના 1 છે. હવે આપણી પાસે અનિશ્ચિતતાને માપવા માટે એક ગણિતનું સાધન છે. તો હવે વિચારવા જેવો સવાલ એ છે કે આ જ્ઞાનનો ઉપયોગ ક્યાં ક્યાં થઈ શકે? હવામાનની આગાહીમાં, રમતોમાં, શેરબજારમાં, આપણી આસપાસની દુનિયાને વધુ સારી રીતે સમજવા માટે આ નવી શક્તિનો ઉપયોગ કેવી રીતે થઈ શકે?